Shri Radhe Radhe Krishna. અને ભાઈ અત્યારનો બ્લોગ આપણે છે સ્ટાર્ટ થઈ ગયો છે અને આપણે આજે કંઈ જાજુ બોલશું નહીં, કારણ કે આજે આપણે જવાનું છે બહાર શાહી બિરયાની બનાવવા માટે. તો ભાઈ હું કપડાં ચેન્જ કરી અને રેડી થઈ જાઉં છું અને ચાલો ભાઈ પછી મળીએ એમ કે. આ મસ્ત વ્યૂ જો, નજારો જો આજનો કેટલો સરસ મજાનો છે. ચાલો ભાઈ આપણે મળીએ એમ કે પછી. ચાલો ભાઈ અમારે જો ધીરે ધીરે અમારા ટીમના માણસો નીકળતા થયા છે. ચાલો ભાઈ આજે પાછો એક સન્ડે આવી ગયો અને અમારી જે ટીમ છે આજે એની હારે અમારે આજે એક પાછું એમ કે જંગલી મોજ માણવા જવાની છે. જો કે આમાં ટીણિયા મીણિયાને તો અમે આજે સાયકલ લઈને મોકલી દીધા છે. હવે બસ આ અમારા જવાની બાકી છે, જે હમણાં રેડી થઈ જાય એટલે અમે નીકળી જઈએ એમ કે જવા માટે. ચાલો ભાઈ જો અમારા પેટ્રોલ નહોતું ગાડીમાં એટલે પેટ્રોલ પુરાવા હાટું.
એવી ડ્રાઈવર હોતા આઈ.
તો ચાલો ભાઈ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફતવારીમાના ડુંગરે અને આજે પાછો ફરી એક અમારે પ્લાન છે બનાવવાનો બિરયાની, એમ કે વેજીટેરિયન બિરયાની આપણે બનાવવાનો પ્લાન છે. અને જો અમારા ગ્રુપના મેમ્બરો થોડાક પાછળ રહી ગયા છે, જે નાના નાના હતા એ સાયકલ લઈને આવતા હતા. તો ચાલો ભાઈ થોડી વારમાં એ આવે એટલે આપણે આપણી જર્ની જે છે પાછી સ્ટાર્ટ કરીએ એમ કે.
આ લાલ ઉપર આવી ગયા, પેટ્રોલ તો હે ને.
જો અમારા ગૌતમભાઈ, હું કે ગૌતમભાઈ,
થાકી ગયો. મારે એવું કરાય, એક જણાની બેહાલ તો લેવાય ને.
જો અમારા ગૌતમભાઈની આજે ચરબી અમે
તમને યાર ખબર પડે યાર કેમ થાકો એમ.
ચરબી અમારે ગૌતમભાઈની આજે અમે થોડીક ચરબી ઓછી કરી, ડાયટિંગ હમણાં કરતા નથી, થોડીક એક્સરસાઇઝ કરાવી આજે.
હાલો માતાજી હાલો, હવે હું હાલો હાલો લઈ લ્યો આ ગોટિયા સિંહા લઈ લ્યો. લઈ લ્યો એક એક સિંહા.
જો આની હાલત, જો આની હાલત.
ગોટિયા.
હાલો હાર્દિકભાઈ હવે તમારી સીસા ને તમને કામ કરવા.
આંટી કેકો લીધો.
ચાલો ભાઈ, અમારે જો જર્ની પાછી આજની ચાલુ થઈ ગઈ છે અને અમારા જવાનિયા છે એ હાલવા માંડ્યા છે. આ લોકોને અમારી હારે એટલા માટે તમે લઈ આવ્યા છીએ કે આ લોકો થોડુંક કામ કરે, નકર આ ફ્રીમાં ખોટે ખોટા કંઈક ખાહે.
સ્પેશિયલ એના માટે જ.
સ્પેશિયલ એના માટે અમે સાગરિયા તેડાવ્યા કા.
ભુવા પલિત ને રાખ્યો ઉપર બધું, એનો વાંધો ના લે.
નકલા.
જો આ ભાઈ અમારે જો ચાલુ થઈ ગયા.
તો લેવા ધૂણાવાના હે હજી.
હાલે હાલે, બધાયની મોર ભાગી જાય,
ચાલો ભાઈ, અમારે પાછું હવે
બધાયની મોર ભાગી જાય ભાઈ, તમને નથી ખબર.
ફાયદો.
ગોટિયામાં પાણી ઓછું ઢોર ભાઈ.
આ લેવાનું
લાકડા કેટલા
હું અહીંયા આવું અને આ કેક ન લઉં તો ભાઈ ખોટું કહેવાય ને આપણે. જા, સરસ મજાની કેક જ્યાં જોવા મળતી હોય. અમે
લાકડિયા કિધર સે મિલેગા?
લઈ લે ભાઈ લે
લેવા.
અમારે જ્યાં એક ભાઈ કંઈક કામ ના હે, નકર તો બાકી ચોપે ઓલા વખતનો અમારો અડ્ડો એમનેમ જ છે, એટલે કાંઈ અમારે એટલે અમારે કાંઈ લાકડાની કાંઈ બહુ થોડીક મહેનત ઓછી કરી જો એમ કે.
હાલો ઉતરો ઉતરો ગોટિયા ધીમે ધીમે મારી.
ચાલો ભાઈ, જો અમારે હવે ચાલુ થઈ ગયા છે જવાની.
આના હાર્દિક આના હાથમાંથી લઈ લે, આના હાથમાંથી થોડાક લઈ લે. પીડી છે વળી.
હું કહું કાનભાઈ, આજે બનાવવાનો છે ને પ્રોગ્રામ?
બનાવી નાખીએ.
અમારા કિશનભાઈ અમને દગો દઈ ગયા છે આજે. કાંઈ વાંધો નહીં, બધાનો ટાઈમ આવે છે, અમારો ટાઈમ આવશે. અને આજે અમારે જો બિરયાની બનાવવાની, પણ અમને એકોઈને કાંઈ આવડતું નથી.
કાના તું અહીંયા રહેજે.
હવે જે બી બને એવી ખાવાવાળા ખાહે ને.
Don't worry, I am professional cook.
ઓહો, એ તો થોડીક વાર પછી અમે જોઈ લેવું કે કેટલાક પ્રોફેશનલ કુક છો કે ફૂક છો ખા. હાલો,
એટલે આમ જો આમ આ કેટલું મજા.
શ્લો કાંઈ છે નહીં, એટલે એક જણ ધ્યાન દેવાવાળા ઓછા છે આપણે. તાપ બાપ ભડકા મળી ગયા.
આમ જો તમારી ઓલી જો ઓલી મેગી ની એ લેતા હો જા. ઓય ઓલી બીચ જો આ પૂઈ.
જો ફાઇનલી ભાઈ અમારે જો આ લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા એ બધી વસ્તુ અમારી એમનામાં જ પડી છે,
એ હાવજ.
આપણી ડીશું રખડે.
પણ અમે જે ઓલી કોથરી હતી એ આ સળગાવવા માટે ભૂલી ગયા છીએ. તો હવે ભાઈ જો અમારા બધે
આ કોથરી મળી ગઈ. આ ડીશું રખડે જો હજી વાં જો વાર જો આંદ્રો લટકાય.
હાલો ચાલો ભાઈ, જો અમે અમારા ખજાનામાંથી આ બધું કાઢવાનું ચાલુ કરીએ છીએ.
અરે મેં કરી લીધું.
ચાલો જો આ ભાઈ અમારા અમારા ગરીબ માણસોનો અડ્ડામાં આવું ખાવાનું છે આ વખતે આજે.
તો ત્યાં પેલું પેલા ની કઈ
અમારા નાગજીભાઈ કે મારો સીન ન લેતા એ કે.
દારૂ પીવું I C I S N
કાકા મને ઘરે બધી કરાય. બસ એટલા.
ચાલો ભાઈ, હવે હું આ અડ્ડો હરગાવ, આ હું ચૂલો હરગાવવાની કોશિશ કરું છું અને અમારે બીજા બધા છે એ કટિંગ બટિંગ કરવા લાગી ગયા છે.
બીજી ચાકુનો મેળ કર અહીંથી બનાવ પાછા. એ નાગલા તારી ઓલી દેતો ચાવી.
તમે પાછા એડવાન્સ થઈ ગયા ને.
કયું નાખવું?
આમાં
ચાલો ભાઈ, અમારા કાનભાઈ છે એ બટેટાનું કટિંગ કરવા માંડ્યા અને અમારા સુજલભાઈ છે એ ડુંગળીનું કટિંગ કરવા માંડ્યા છે. થોડી જ વારમાં અમારા બધું કાપકૂટ થઈ જાય એટલે અમારું ચાલુ થઈ જાય એમ કે બિરયાની, વેજીટેરિયન બિરયાની બનાવવાનો પ્લાન. બસ તો પછી ઓલું કરવું પડે. આ ભડકો થઈ ગયો છે ને અમારે આ જવાની હજી કટિંગ કઈ કર્યું નથી, હવે આ કેદી કરશે હવે.
તું બીવરા પાસે
અમે અગાઉ કરી નાખ્યો ભડકો.
ચાકુ બે જ છે, બાકી વધારે હોત તો હજી કાંઈ.
<laughs> હવે અમારું તો કામ, અમારું તો ભાઈ કામ જ છે. કા નાખી અગાઉ ભડકો કરવાનો, તમારે આયરો આયર ઊભું રહી જવું હતું ને.
અમે હરગાવ મૂકી જ દઈ ગમે ત્યાં.
સો
અમે ધંધો જ.
હાલો ભાઈ, જલ્દી કરો જલ્દી કરો.
આ ઈ પાણી રહેવાનું.
વાલા ટોપિયું છે ને એમાં સડાવો, નકરા કેદી થાહે આપણે.
થોડાવો ને ભીનું કરો પેલા.
તો કે ઓલા જે આપણા રસોઈ
હાલે તો
હલો કાર્યકર્તા વયાવો.
આ રસોડા વાળી બાયું આવી છે.
આ હાલો તો મારે જવું જોઈએ.
હલે
આ આને લેને નાખલા.
આ બાજુ લે, આ બાજુ રસોડા વાળી બાજુ.
આ આ રસો આ આ બસો બસો રૂપિયા ઓલી બાજુ કેમેરામેન કરો તો આ બસો બસો રૂપિયામાં જવા આ લઈ છે અમે કામ વાળા, બસો બસો રૂપિયા વાળા ક્યાં આટા મારો હો, કામ કરવા માંડો.
નીચે ઉતરો, પાણી આવે તારો. એ ટોપિયું તો લેતો જા, પાણી ટોપિયું એમને માયલા ગયા હતી.
અમારા કાનાભાઈ ગરમ થઈ ગયા.
બરાબર,
જો ભેડિયો લઈ લઈને ગોળી મારી ગયો.
હા સાચી વાત છે.
એ શું છે કાનાભાઈ? પાણી નાખ તો જતા થોડું થોડું ધીરે ધીરે અહીંયા નાખીને અહીંયા નાખવાનું. બસ બસ. ગ- ગારો ગારો.
બધાને ચીંબુ લઈ જવાનું, નાખો ડુંગળી.
ચાલો ભાઈ, અમારે રસોઈ અલા સોરી વેજીટેરિયન વેજીટેરિયન બિરયાની બનવાનું કામ છે ચાલુ થઈ ગયું.
મસાલો લાવો, મસાલા. ઉભો રે.
વાજો તેલની કડાઈ મેકાઈ ગઈ છે.
લાવે મસાલો લાવ.
બટેટા લાવો. અમે લોકો રાઈ ને એવું ભૂલી ગયા છે, રાઈ મેકવું ભાઈ આમાં યાર. ને
કન્યા આલ્યો ગાય ગા.
અરે વરની ફૂઈ આ બટેટા લ્યો.
મસાલા તોડો, મસાલા ખોલો એ ગાય ગા લે.
મરચા વાલા કાપી કરી
ફોર્મમાં આવી
રેડી ને?
હાલો ખોલ્યા.
નાખે બાપા, કાંઈ નથી એટલા. આ અમારા મસાલા છે,
એ વરની ફૂઈ આ દેતો ટમેટાની.
કાનાભાઈ હટી આવ.
કઈ આવડતું નથી બનાવતા, પહોંચી ગયા એ બધા ફિફ્ટી ફિફ્ટી ટકા અમે બધા બનાવવાના છીએ. આ હવે મસાલા છે.
વધારે
આપણે ગો ખકું ગમે ખકું ભગ દે.
ઢોરાઈ ગયું તારો. આ ઢોરાઈ ગયું છે.
મારા ભાગમાં ખકું આવ્યું, ગમે ખકું ભગ દઉં.
ચમચો હતો, આ લઈ લે, બટેટા રાખો, નાખ દો ને તેલ આવી ગયું.
આ રહ્યો પાછળ રહ્યો.
એ બળી ગયા, તેલ બરે હે, નાખો ગાય ગા.
ના ભાઈ
એ બટાટા ના હોય, આ મસાલો નાખ.
અમને કઈ કઈ ખબર ન હોય
લાય ભાઈ ચમચો.
આ નાખો ગયા ગયા તમે.
હું નાખવાનું હોય પેલા.
કાના તું નાખ ને, વિદ્યાને મૂકી દે ને.
ના ના, એ તો ચાલુ જ રાખવાનું કઈ જગ્યા હાટું તો ગુડાય.
જલ્દી કરો, ડુંગળી ભરે. હાલો દાળ થઈ ગઈ બળી.
જાતો જાતો.
ઢાલ થઈ ગયો.
પાણી નાખ, પાણી નાખ, પાણી નાખ.
ચાલો ભાઈ પાણી લેતા આવો.
પાણી નાખતા પાણી નહીં.
પાણી પાણી પાણી
રસોઈ વાળા ભાઈ
એક જણું ભાઈ આમાં લાકડા નાખો નકરા બરી જાહે.
કાના લાકડા નાખતો જ જા.
લાકડા આ એટલો ફૂલ તાપ છે કલ્પેશભાઈ, વળી આ તેલ વધારે ભરી ગયા.
હાલો એ બરાઈ ગયો.
બોરાઈ
ઓય આવા લાકડા લેતા આવો, પોચા લાકડા.
ટમેટા નાખવાના છે કે વાર છે આમાં?
હા નાખી દે.
પોચા લાકડા લેવા ને પોચા લાકડા ક્યાં છે?
આનું ધ્યાન લેજે, આમાં આનો સીન લેતો રહેજે નકર
આ લે જા જો.
અમારી આંખે જલ રહી હે.
હિન્દી
આ લે લે જાને દે.
હાલ
એ મસાલા
કઢો કર્યો ને કઢો કલ્પે મેગી નાખ દેવી.
ચાર દે. આને તો સળવા દે.
એ પ્રોગ્રામ થઈ જાય ભેગો આગળ. ભૂકો ભૂકો નાખી દો.
બટેટા નાખજો ને, બટેટા બફાર દેવા જો પાણી નાખીને આમાં.
હે કાનો કે મેગી નાખ દે.
ચટણી મસાલા નાખવાના હોય ક્યારે નાખવાના?
આ તાપ કરો કાના, તાપ કર ને,
એ હમણાં આની હારે હારે જ નાખવાના.
એ રેડી જ છે ભાઈ, કાંઈ નહીં.
એ ભૂકો કરજે ના હુલા આવ.
પાણી નાખો નકર થાહે નહીં. આ
તાપ કરો તાપ.
અને આ મસાલો થોડો
નાખા મેગી વાળો સીન લેવાનો. હવે
થઈ ગયો થઈ ગયો, ચાલુ જ છે.
મેગી મસાલો
અમારે એક ભાઈ બંધ નથી આવ્યા ને કિશન.
અમારા ભાઈ મેન અમારા રસોઈ હતા કિશનભાઈ, એ આજે હટકી ગયા છે અમને બધાને ધોકો દઈને. દિવાળીનો ધોકો દીધો અમને.
ધોકે બાદ તું લાકડા નાખ,
આ મસાલા
બટાટા નાખી દો.
તું લાકડા નાખ. આ બ એલા પાણી
ચાલો ભાઈ આ સરસ મજાના
આ લાકડા નાખ કઈ
એ નખાય.
બટેટા.
ગુવાર બટાટાનો શાક બનાવવાનું હોય.
ચાલે ને ગોટિયા.
આમાં હે નહીં ભાત આમાં બાબા
અલા ઠીક ને શીરાનો ઓલા કાતા હે ને
તો નહીં યાર.
હા એ તો નાખ.
જો ભાઈ અમને તેમ લાગે છે કે અમે આજે બટેટાનું શાક બનાવીએ છીએ, અમને ખબર નથી કે આ બિરયાની બનશે કે બટેટાનું શાક બનશે, પણ હવે અમે આવ્યા છીએ અહીંયા કંઈક કરવા તો જાહું તો જેવું બનશે એવું પણ સારું બનશે, મારું એવું માઇન્ડ કે છે.
ચમચી લાવતો અહીંથી ભાઈ હાર્દિક.
ચાલો ચાલો ભાઈ મસાલા પડવા માંડ્યા.
અલ્યો અડધો
જો આટલા જણા ઓમ જો ઓમ ક્લીમ
અલે તમને અડધો.
એ તીખું ના
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડા વિચ્ચાય નમઃ, ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય વિચ્ચાય નમઃ. હાલો નાખો મસાલા.
એ રૂડલા
તો હવે ના નાખતા ના કરે બીજું લાલ
એ ઓલા ભાઈ જો, ઓલા ભાઈ
એ ભલે.
ક્યાં ક્યાં
ક્યાં જોવે
અલે આમાં કઈક છે, આમાં આ શું છે? એ મીઠું અને ધારા જીરું. આ મીઠું હોય, મીઠું નાખવાનું હોય કાના, મીઠું નાખવાનું હોય.
લોકેશન બતાવે આઈનું. એ
હું કલ્પેશ તું મસ્તી કરે યાર.
મસ્તી ને તાપ કેવો લાગ્યો.
હું હું બોલી ને
બીજા હાથથી હલાય.
ચાલો
શાકની પથ્થારી ફેરવી નાખી. આ મસાલો કોઈ તોડ્યો જ નહીં મેગી.
આઈ ગાલી ગયો.
આને સીન બતાવી જો.
નહીં ઘાસ
આ મેગી મસાલો કોઈ તોડ્યો જ નહીં.
This is આલુ કી સબ્જી.
ચાલો ભાઈ, અમારે જો આ સરસ મજાના ભાત બને. ક્લીમ ક્લીમ ચામુંડાય વિચાય નમઃ.
આમ જો ભાઈ,
આસીન જોઈને તો
લાકડાના કરાક ભેડિયાને હું થઈ.
આમાં અડધી વિધિ થઈ ગઈ છે ને હવે થોડીક અમારે અડધી વિધિ બાકી છે. હજી ધાણા ભાજી અત્યારે નાખવાની, હજી આ
ચાલો ભાઈ,
નહીં રે પછી.
વિધિ બાકી છે થોડીક વાર પછી. ઘણી બધી વિધિ. એક ભાત જો, અમારે ભાત કેમ ધોવાય એ બતાવો. અમે વાસણ ભૂલી ગયા છીએ તો અમારા ભાત ધોવાની પ્રોસેસ જો.
શાક ખરેખર બટાટાનું એક નંબર બન્યું, રોટલા લેવાની જરૂર.
હવે કોઈ એમ નામ નહીં ખોરાય
નાગજીભાઈ, તમારું શું કહેવાનું થાય છે?
વાહ બોલ જો વાહ ના ખાતા જો.
અમારું કહેવાનું એવું છે કે આ બનાવ્યું ને એમાં ડાયર થઈ ગઈ.
બટેટા કી સબ્જી થઈ કે બટેટા કી સબ્જી?
मुझे पता इतना पता चला कि जो भी बनेगा वो अच्छा ही बनेगा।
હાલ બનાવી નાખ કલ્પેશ. અને તમે જોઈ શકો છો આ મસાલો, આમ જો આ સાઈડુ સાઈડુમાં મસાલો બરી ગયો, જો એ બરી જ ગયો હે.
એમ બળી નથી ગયો.
હાલે કલ્પેશ,
આપણા આયુર્વેદ મસાલા ને બરી ગયો હે.
એવી ફેશન છે.
આ થઈ ગયું.
થઈ ગયા પછી નાખો છો.
હાલો ભાઈ, ભાત નાખી દો.
ચાલો ભાઈ, આ ફેરાની તૈયારી ચાલુ થાય છે.
નિત્યાય નમઃ, સૂર્યાય નમઃ.
ઓમ ક્લીમ ચામુંડા વિચ્ચાય નમઃ.
બસ થઈ ગયું, બસ બસ જમી લે એટલામાં તો
ચાલો ભાત છે આમાં ઓરાવા માંડ્યા છે. ઓલા ભાત નથી નાખવાના ભાઈ.
એટલામાં જ થઈ ગયા, ટોપી ભરાઈ ગઈ.
અરે ટોપી ભરાઈ જાય.
ચાલો ભાઈ, અમારા ગરીબ માણસના આ છે રસોઈ છે. આજે પાણી નાખો, આમાં પાણી નાખજો બધું. હાલો,
નાખી દે, નાખી દે, ઠોકાઈ ગયો.
એમાં પાણી નાખીને આમાં આમાં પાણી નાખીને એમાં નાખી દો ચોખા બધા.
આમાં નાખતો ભાઈ કાનિયા.
યાર ટોપિયા સીન નહીં કરો, જોવે તો કે આમ ભાત બનાવવાનો.
આ પાલટી પાલ આ સમજે છે ને, આમ જો, આ સમજે ને આપણે આઈ છે બાબા
તમે હતો ભાઈ કેમેરા મેં છે થોડાક
આ ઘાટી જાવ.
આયા નાખનો પાણી કે
હવે હાલે ને
આ અમારી બિરયાની,
એમાં.
આમ જો લાકડું હોય ને.
એ બ એ કાના,
એ તારા ઉપર તરે નહીં આ
વેજ બિરયાની.
તરે, આ તરે ના તાલંગ અંદર ઘા ઊભું જાય.
ચાલો ભાઈ, અમારે જો મસાલા ને બધી પ્રોસેસ થઈ ગયું છે. હવે અમારે બિરયાની ને હવે અમારે પાકવા દેવાની છે.
બ હવે એને સળવા દ્યો.
મીઠું બાકી છે.
મીઠું હાલો નાખી દો થોડું થોડું.
તાપ તો અંદર થતો જ નથી.
એ લાય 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 સીધલા, હું નાખી દઉં, રેવા દે.
નહીં કઈ બધું નાખ દે, આ તો હાવ નંગ હો નાખ નો.
અહીંથી બર્તન
બીજું કઈ ને.
ચાલો ભાઈ, મેં બિરયાની વિધિ કરી, તમે જોઈ જશે તો આ રીતના તમે પણ તમારા ઘરે વિધિ કરી શકો છો. જો અમારું પલટન જો,
इधर धक धक होता है, शेर इधर धक धक होता है, इधर शेर भी आ सकता है।
इसके इसकी इसकी ફટ રહી હે ક્યોંકિ દીપડાથી આને દીપડાની બીક લાગે. કબૂતરું બોલે તો આની ફાટે છે, કદાચ દીપડો આવે તો આમ આને.
વિધિ તો બોલી છે, હવે એક માર ભાત ખાય તો બધા બેભાન ના થાય તો સારું.
હા હો કલ્પેશ, તું બોલ્યો તો હો.
डायलॉग।
તો કોઈ અહીંથી જોયું
આ તો બોયલો એવું, એટલે મને તો થોડોક ડર લાગે.
નાગલા જા મીઠું પડ્યું લઈ લે આમાં ડુંગળી.
અમારા નાગજીભાઈ કે થોડોક થોડોક મને ડર લાગે છે, કારણ કે અમે થોડાક મંત્ર ઉચ્ચારણ કર્યા છે, પણ આ મંત્ર ઉચ્ચારણથી એને એ ખબર નથી કે અમારી જે આપણી આ બિરયાની છે એ એકદમ સ્વાદિષ્ટ બની જશે.
એ નાગલા ઓલી કોથળીમાં મીઠું પડ્યું હતું.
આમાં કોઈ પણ પ્રકારના એમ કે રોગ હશે એ દૂર થઈ જશે એમ કે.
એટલે એક નંબર બનશે જેનું જી કે
શીખવું જ મજા આવશે.
નહીં બને, હું બેઠો ત્યાં સિવાય બને જ
લાઈક કરો, લાઈક શેર કરો.
ઓલી વરની ભૂઈ કે મને આવડે ને પછી જેટલી ભાગી ગઈ.
છે નહીં. તમારે મારે હું કેતો તો એમ કરાય ને અગાઉ.
લાકડા તોડે લાકડા.
આમ કરી આમ તોડવાનું હોય. આ લાકડું
અમારા હાર્દિકભાઈની આ વખતે સરસ મજાનું મન એમ કે હું કે હાર્દિક હવે આવું કે નથી આવું બીજે વાર?
ના
એક વારમાં જ અમારે જ્યાં મહેમાન ને બધા અમારા હાર્દિકભાઈ તાજી પહેલી જ વારમાં ઠાંય થઈ ગયા, ઠાંય થઈ ગયા.
અમારે દગો કરી ગયા છો.
કેમ દગો કરી ગયા અમે?
કઈ નહીં.
આ કરાય.
અમે ભાઈ કઈ દગો નથી કર્યો. છોકરાઓને અમે કીધું કે તમે સાયકલ લઈને થોડાક વહેલા નીકળી જાઓ, પણ એ વળી અમારું હું રામ જાણે વચમાં ઊભા રહી ગયા જોવા મામેરું ફૂઈનું.
લાકડાના ગોટી આ ગોટિયા તું હતી જતો. હાલ આય. ઓય, આમાં મીઠું વધી ગયું તારું. આ કેટલામાં ટમેટા નાખી દે. હજી
ચાલો ભાઈ, અત્યારે ઓલમોસ્ટ રાતના સાત વાગી ગયા છે અને આ નજારો જોવો. ઓલવેઝ એક સરસ મજાનું એમ કે અહીંયા અમારે વાતાવરણ હોય.
ધાર ધાર ધાર.
અમારા ઉમંગભાઈ ધાડ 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 જ કરશે. અને જો અમારા હજી અમારે બિરયાની બનવાનું ચાલુ જ છે, ખબર નહીં આજ રાતનો અમારો પ્રોગ્રામ આજ જ રોકાવાનો છે, પણ અમે આ ટીણિયા મીણિયા આવ્યા એટલે રહી જાહું એમ કે. જો એમ કે
सुगंध बहुत अच्छी आती है इधर, गुड़ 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 होने लगा।
આ કલ્પેશ બની જાય એટલે રાઈડ નાખજે, અમે આવીએ. તો હાલો ભાઈ પાછા ત્યાં જઈએ, કલ્પેશભાઈ બોલાવ્યા, મારા વિના કઈ થાય નહીં ત્યાં. વળી બિરયાની બગાડશે મારા વિના.
ભાઈ વાંધો તો નથી આવ્યો, થોડા ઘણા ભાત તો બફાઈ ગયા હે, લાગે છે થોડું ઘણું બનાવ્યા એવું.
જલને જલને વાલા કી દુઆ.
જોઈ લ્યો તમે,
અરે સપાકડ ઉપર લે.
થોડું ઘણું લાગ્યું તો છે એવું ભાત બનાવ્યા એવું.
ઘરમાં ગમે એ વસ્તુ
સાડા પાંચ ત્યાં એની માસી.
જો ભાઈ અમારી આ સરસ મજાની બિરયાની જો એક નંબર દેખાય છે, તમે જો.
હાથ વાગી ગયા.
અહીંયા હું આઠ વગાડવા?
ટાઈમ નથી પડવાનો છે.
વાંધો નહીં, જી હોય પાણી નાખો, પાણી ઘટે છે રંગના ભાતે કાચા છે.
ચાલો ભાઈ અમારા નાગજીભાઈ છે એ ટેસ્ટ કરે છે કેવું બન્યું હોય.
આ તો ધગો
ધગો તો ખરા ને, ગરમ ગરમ કાઢ્યું છે તી.
કડ્યા કડ્યા ધગે
તું ભાઈ બાફાઈ ગયું નથી બાફાણું?
નથી બફાણો.
હવે હજી બટેટા ને અમારી બિરયાની કાચી હે નાગજીભાઈ કે.
પૂરેપૂરી હજી એક કલાક થાય.
ડાયર કરી તમે
મરદની કોઈ દી આબરૂ
જો ભાઈ સાત વાગી ગયા છે ને હજી અમારી શાહી બિરયાની બને છે.
નહીં આવે તો પછી હું તો ગાડીમાં બેસી ગયો.
થઈ ગઈ છે તૈયાર, ગોટિયા વાટે તૈયાર થઈ ગઈ છે.
ઓય આ સાયકલની વાહ વાહ લેજો. કા ફાટે તારી? આ તો તું તો ગાડીમાં બેસી જ જાય તો મને ખબર.
તને આ ખબર તો ડીશ પડી જાય હાથમાં.
કોણ તારી તેવળ હે? એક ચમચી આમ ખાય પછી આમ
થાય હવે
હું નહીં ખાઉં.
ઢોળી.
ચાલો ભાઈ અત્યારે આ અમારી શાહી બિરયાની રેડી થઈ ગઈ છે. જો
લાવો કાંઈક લુગડા બુગડા તો હું ભૂવો થઈ ગયો. લાઈ લાઈ લાઈ
સારો હતી.
એટલે આપણે બેની ડીશ ભેગી લઈ લેજે. આપણે ખાવા તો એમાં નાખ દો ખાવા.
ચાલો ભાઈ બિરયાની અમારે રેડી થઈ ગઈ છે.
નાખલા લાવજો.
પૃથ્વીરાજ. હા દોસ્ત.
ઉપર ઉપરથી લીધા હોય તીખા થોડા હોય.
ચાલો ભાઈ હવે જમી લઈને પછી મળીએ. હવે કેવી બની ભાઈ?
મસ્ત
એક નંબર, કાઈ ના ઘટે.
એક નંબર, કાંઈ ના ઘટે.
એકદમ ઓકે.
આ ગયો ભાઈ આપણો દેશી સમોસો.
ગરમા ગરમ
ચાલો ભાઈ અમારા કંઈક હું
કક કક
હરાજ નાખે હવે કેની વાહે નાખતા હોય.
કક કક
હાલો હાલો કક કક મોડું થાય.
કક.
ભાત એક નંબર બીના તમે
ચાલો ભાઈ અમારી પાર્ટી છે એ પૂરી થઈ ગઈ અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો ભાઈ હવે જવાની ઘરે તૈયારી થઈ ગઈ. હાલો ભાઈ હવે કેટલાક ભાત ખાવા, તમને તો બહુ ભાઈવા લાગે. જો નીકળી ગયા છે, હવે આપણે નીકળવાની તૈયારી કરીએ. અંધારું થઈ ગયું, અમે આવ્યા હતા ત્યારે. આ જોઈ તો હજી ખાય.
ચાલો ભાઈ, હવે ઘરે જવાની તૈયારી થઈ ગઈ. ઘરે જાવું ને કે રોકાવું?
એ બેહાડું નહીં.
હાકી લેજે તું હવે.
<laughs> It's my life. જો ભાઈ અમારા
બતાય કુંડલી રે.
ખબર તો.
હા કલ્પેશ, કેંદે કે કેંદે કેંદે
સુવર સુવર આમ જો ને, સુવર હે આમ જો કલ્પે.
ઓ દીપડો. કલ્પેશ કાકા, જવાનો ટાઈમ થઈ ગયો ને? ચલો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને? કલ્પેશ કાકા, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને?
ના ના ભાઈ, હવે રોકાવું પડે ને, આપણે અહીંયા જાગરણ કરવાનું છે આજે. આજે અહીંયા રોકાવાનું છે. હાલો બેસી જાઓ હવે.
સુવર હતા.
કાનિયા
જો અમારા કાનાભાઈ
એક હેન્ડલ વાળી સાયકલ.
હાય કર કાના ભાઈ,
હા જોઈ ને, મોટ બોલવા જેવો રહ્યો નથી, બોલવા જેવો રહ્યો નથી.
એ થાકી ગયા, એક જ હેન્ડલ હાકે.
બંધ કર,
હજી થાઈકો ને તો મારો ભાઈ તાર સ્કૂટી નાયરો હાયર કર દો, આમાં બ્રેક નથી.
અમારા આ ભાઈને શું થયું?
કોણ છે
બંધ કરે.
ત્યાં નથી જાવ હવે જાય.
હાલ હાલ હું લેતા આવું, લઈ જાઉં.
કોણ થયો?
લાઈટ કરે.
કાકા કરે
હાય કરો, હાય કરો, હાય.
લઈ જા, લઈ જાય ને પાટું મારી. ઓલા ખાનો એકલા આવે. ગુંડા ડ્રાઈવર, હેવી ડ્રાઈવર.
હવે ડ્રાઈવર હે
સાપ બના દે, સાપ, સાપ બના દે, સાપ,
ગીરે કાતા વાત છે ભાઈ, મારા જવાનિયા જો
સાપ બના.
તો જાજો જવાની હે.
આપણે આયા ધ્યાન રાખીએ આપણા નગર.
આપણે ધ્યાન રાખજો,
ક્યાંક બોલે
ઓલી બાજુ વયો ના જતો રહે.
ઓલા
જોયું કે હેવી ડ્રાઈવર અમારો નિશાળના શીખે.
આયા અમે તાર રીલ્સ અસલી ઉતરી આયા મોસમ યાર ક્યા
આપણો હેવી ડ્રાઈવર જ છે જો.
નિશાળમાં સાયકલ શીખી હજી.
જો ગાઈસ,
બોલ.
અમે ઘરે ફૂગુ આવી ગયા હોય.
લઈ લે
અમારી મોર જ્યાં જુવાની. હવે ઘરે પૂગી ગયા.
I am go to single plot.
હા ઉતરાય.
હાલો, આ જાઓ, આ જાઓ. ચલો, બાય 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 બાય.
હાલો, આવજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાનાભાઈ જો એક હેન્ડલની સાયકલ હે, પસીના બહાતે હુએ પહોંચ ગયે.
એક પસીના નહીં નીકળા.
એક પસીના નહીં નીકળા. ચલો સારું લ્યો, બાય બાય.